હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. બોટાદ જિલ્લાનું ભાવનગર તાલુકાનું આ તુરખા ગામ છે અને તુરખા ગામની અંદર ડુંગર ઉપર મસ્ત ચામુંડમાનું મંદિર છે. બોટાદથી મોઢુકાના રસ્તે ચડવી એટલે આ ડુંગર છે એ હસતો જ ન રે. ડુંગર ઉપર ચામુંડમાં બિરાજમાન છે અને અત્યારે અમે આવી ગયા છે ચામુંડ માતાજીના મંદિરે. તો ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. આ છે ચામુંડ માતાજીનું મંદિર. આ મૂર્તિ છે માતાજીની. બહુ બધા વર્ષોથી આ મંદિર છે, આપણને ખબર પણ નથી કેટલા વર્ષોથી હશે, કારણ કે હું સમજણા થયા અમે ત્યારે આ આ સાઈડ ક્યારેક ક્યારેક આવવાનું થતું હતું ત્યારે પણ આ મંદિર હતું અને અત્યારે પણ મંદિર છે. આ માતાજી અહીંયા છે, પણ એ માતાજીનું નામ શું છે? ઘનશ્યામ. અહીંયા ભાઈઓનું નામ લખ્યું છે, માતાજીનું નામ અહીં લખેલ નથી એટલે આપણને ખબર ન પડી. ચામુંડમાં જ હશે. અને અહીં છે ખોડિયારમાં, અહીં ખોડિયારમાં બિરાજમાન છે. આ ખોડિયારમાં માતાજી છે. અંદર નગારું પણ પડ્યું છે આરતીનું, ત્રિશૂળ પણ છે. ખૂબ જ સુંદર મંદિર છે. આ બધું ફરતી બાજુનું અંદરનો સીન છે, નજારો છે બધો. ફરતી બાજુ માતાજી, ભગવાન, દેવી દેવતાઓના ટાઈસુ નાખેલી છે. અને આ છે ધૂણો, આ ધૂણો છે. અને આ અમારા પતિદેવ છે, અમે બંને આવ્યા હતા ફરવા.
લઈ લો ઓલા હારે આવ્યા.
અને આ છે અમારા હગાવાલા છે.
જય માતાજી કહેજો.
આ અમારા હગાવાલા છે, એ થોડા થોડા શરમાય છે.
જય માતાજી બોલો, જય માતાજી બોલો, જય માતાજી કહેજો.
ના સીન નથી, આ ચહેરો હરખો નથી આવતો. આ બાજુ આવો, આ બાજુ વઈ આય.
જય માતાજી. ઉભા રહો, હું ઉભો રહું.
આ બાજુ, હા બસ આવ્યા આવ્યા.
ઉભા રહો, ઉભા રહો.
આ મિસ્ટર ચાવડા છે. This is my husband
કેમ આવે છે?
and this is my sister and this is મારા મામાનો છોકરો.
હા, બસ એમ. હવે રેડી. હવે બરોબર કીધું લ્યો.
આ બધું જ મંદિર છે. થોડી કોમેડી કરી લીધી. અને ક્યારેક ક્યારેક જો બોટાદના રસ્તેથી મોઢુકા તમારે આવવાનું થાય તો ચોક્કસ મંદિરની મુલાકાત લેજો. આ જોરદાર ગામ છે, ગામનું નામ છે તુરખા. જોરદાર તુરખા ગામ છે. જો આવડું મોટું તુરખા ગામ છે, વિશાળ ગામ. જો વાહન હાલ્યું આવે, ઠેઠ ઓલા ડુંગર દેખાય ગામ બાજુ ઝરિયા અને શિરવાણિયા અને એવા બધા ગામ આવે. અને આ તુરખા ગામ છે. અને હાલો હજી તમને આ ડુંગરની ખાલી એક સાઈડ છે, ડુંગરની બાજુની સાઈડમાં પણ અમે તમને બતાવી દઈશું થોડુંક.
આ જો આ બધી ટાઈસુ, અહીંયા બધે બ્લોક પાથરેલા છે, તમામ જગ્યાએ બ્લોક પાથરેલા છે. અહીંયા પાણીનો ટાંકો છે અને અહીંયાથી દેખાય છે માતાજીની ધજા ખોડિયારમાં અને ચામુંડામાની. આ સ્પેશિયલી લાકડાના પગથિયા બનાવેલા છે વચ્ચે ધજા માટે. અને જો આ છે ગામની બીજી બાજુ. તમામ જગ્યાએ તમે જોઈ શકો છો માતાજીની દયાથી તમામ ઘર ખોરડા બધું સરસ છે. મકાન બન આ બાજુ પણ તમે જોઈ શકો. ફરતી બાજુ વાડિયું છે, વાડિયુંની આ સાઈડ મકાન અને મકાન પૂરા થાય ત્યાં જ સરસ મજાનું મસ્ત માતાજીનું ડુંગર છે. અને અહીં જોવા પાણીના પરબમાં મસ્ત જ કાંઈ ઘટે નહીં એવા બે હાવજ બેઠેલા છે. અને આપણે થોડાક ડુંગરની પાછળની સાઈડ જાવી, અહીંયા ખાંભિયું છે, આપણે એના પણ તમને દર્શન કરાવી દેવી. શેની ખાંભિયું હશે?
જાન લૂંટાણી ત્યાંથી.
કેવી?
જાન જાન
અહીંયા જાન લૂંટાણી હતી. હવે આ બેન અમારા તુરખાના જ દીકરી છે, એ આપણે એને થોડીક જાણકારી દે છે કે અહીંયા જાન લૂંટાણી હતી એટલે અહીંયા એટલે શેના છે આ ખાંભિયું?
ખાંભ્યું છે જાન લૂંટાણી કપાણા હોય ને.
હા હા, જેણે જો પહેલાં તમને દર્શન કરાવી દેવી. આ હા હા હા, જો આને કહેવાય ખાંભિયું કે જેણે બેન દીકરીઓની લાજ આબરૂ બચાવતા બચાવતા જેણે જીવ દઈ દીધો હોય. તમે જોઈ શકો છો કેટલી બધી ખાંભિયું છે, જેણે પોતાની બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય અને જ્યાં જીવ દઈ દીધો હોય, એટલા બધા લોકોની ખાંભિયું છે. તમે જોવો, અમસ્તાજ બાપા ક્યાંય ખાંભિયું નથી રહેતી. અહીંયા આખો ઇતિહાસ લખેલો છે બોર્ડમાં, આપણે થોડુંક વાંચીને તમને બતાવી દેવી. લખ્યું છે કે મધ્યસ્થી કરવા આવેલા સુબાના માણસોનું કહેવું એવું હતું કે સુબાએ જે વાત લીધી છે તે વાત મૂકશે નહીં, કાં તો ખંડણી દો કાં તો ગામ લખી દો. તે એકેય ન કરવું પડે તેની માટે એક સરળ રસ્તો છે, ખંડણી ન દેવી પડે અને ગામ પણ ન દેવું પડે. તે માટે તમે તમારા દીકરી બાને સુબા સાથે પરણાવો એટલે આખી ઝંઝટમાંથી તમે સાવ મુક્ત થઈ જાઓ. સમયને પારખેલા ઉગા બાપુ ખાચરે કાઠી કળાનો ઉપયોગ કરી ધીરજથી કામ લેવા માટે પોતાના કુટુંબીજનોને પૂછવાનો બે દિવસનો સમય માંગી સુબાની છાવણીમાંથી વિદાય લીધી. તે વિસ્તારમાં તે વખતે જવા મર્દ મિયાજણ બાપુ ખાચર પૂછવા યોગ્ય ઠેકાણું સુરવીરતાના પ્રતીક એવા તાકાતવાન મેકાણી ખાચર દરબાર હતા. જેથી ઉગા બાપુ ખાચર દેવધરી ગયા ત્યાં ભડલી ભાણ બાપુ ખાચરને આ બંને સુરવીરોને બધી વાતોથી વાકેફ કર્યા અને આ ધર્મ સંકટમાંથી માનભેર કેવી રીતે ઉગરી શકાય તે રસ્તે વિચાર વિસર્મ કર્યો અને ત્યાંથી બે વિરલાઓ સુબા પાસે ગયા અને આગોતરી યોજના મુજબ સુબાની વાત તરીકે તારામાંથી તમારાથી અમને સારા સગા કોણ મળે એમ કહી સુબાને ફૂલાવ્યો. તમે રહ્યા મોટા માણસ, બહુ ઝાઝા માણસોને લઈને આવો તો અમે સર સરભરમાં ન પહોંચી શકીએ અને કાઠી દરબાર સમાજની પ્રસંગની મર્યાદા અને મલાજો જળવાય એ રીતે મહેમાન બનીને સુબાઓએ એક મહિને જાન લઈ સાદાઈથી હથેવાળને પરણવા આવે તેવું કબૂલ્યું. સુબો તો રાજીને રેડ થઈ ગયો. તેણે બધી શરતો કબૂલ રાખી અને પોતાની છાવણી ઉપાડીને નીકળી ગયો. આ તમામ આખો લેખ છે, જો વાંચીશું ને તો સમય ઘટશે, પણ ટૂંકમાં આનો આપણે છેલ્લો પ્રસંગ વાંચી લેવી. તો ઉગા બાપુ ખાચર મૂળ ઠેબાણી શાખા કાઠી દરબારના હતા અને જેના કુળદેવી મોદળિયા મુકામે ચામુંડા માતાજી બિરાજમાન હતા. ઉગા બાપુ ખાચરને નિયમ હતો કાયમ કુળદેવીના દર્શને જવું. કહેવાય છે કે માતાજી વેણે વાતું કરતા. અનંત ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થયેલા કુળદેવી મા ચામુંડાએ ઉગા ખાચરને કીધેલું કે તમારે હવે કાયમ મોદળિયા દર્શને આવવાની જરૂર નથી, તું તુરખાના ડુંગર ઉપર મારા બેસણા કરજે અને ત્યાં જ મારા દર્શન કરજે. કુળદેવીના વેણને અનુસરીને ઉગા બાપુ ખાચરે મંદિરનું નિર્માણ કરાવેલ અને મૂર્તિ પ્રતિષ્ઠા કરેલ અને જે આજે પણ તુરખા ગામની અઢારે વર્ણની આસ્થા, ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક બની શોભાયમાન છે. તો આવી છે જોરદાર કહાની તુરખા ગામના ચામુંડમાની. તો આ રસ્તેથી જો તમે ક્યારેય પણ નીકળો ને તો ચોક્કસ અહીંયા આવજો અને મંદિરના દર્શન કરજો. અનંત શાંતિ મળે એવું ઠંડક ભર્યું વાતાવરણ છે તુરખા ગામના ચામુંડામાનું. અને આ લેખ જે આખો લખ્યો છે, પણ અમે તમને માત્ર બે જ ફકરા વાંચીને સંભળાવી શક્યા, કારણ કે સમયનો અભાવ છે. ફરીથી ક્યારેક અહીંયા આવવાનું થશે તો અમે તમને ચોક્કસ આખો લેખ વાંચી સંભળાવશું. અને આ ફરતી બાજુ આ ગામ જે દેખાય એ તુરખા ગામ છે. તો સારું, હાલો તો હવે જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.